નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝઘડિયા તાલુકાના રાજપારડી તથા નેત્રંગને જોડતા માર્ગ ઉપર ચોમાસાના ધોવાણના કારણે અસંખ્ય ખાડાના વિરોધમાં હિંગલોરિયા ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કરતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. રાજ્યમાં થયેલ વ્યાપક મેઘવર્ષાને લઈ ઠેર ઠેર શહેરી ઉપરાંત ગ્રામીણ રસ્તાઓનું મોટા પાયે ધોવાણ થયું છે. ત્યારબાદ વરસાદે વિરામ લેતા માર્ગો પર દોડતા વાહનોના કારણે ધૂળ ઉડવાની સમસ્યા સર્જવા પામી છે. bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામથી નેત્રંગને જોડતો ત્રેવીસ કિલોમીટરનો માર્ગ પણ અસંખ્ય ખાડાઓ પડતા બિસ્મારતાની હદ વટાવી ગયો છે. ઉપરાંત માર્ગ પર ધૂળિયો બનતા ઉડતી ધૂળના કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન થવાની પૂરી સંભાવના રહેલી છે. રાજપારડી નજીક નેત્રંગ તરફના માર્ગ ઉપર કોરી ઉદ્યોગ આવેલ હોય આ માર્ગ પરથી ભારદારી વાહનો મોટી સંખ્યામાં પસાર થાય છે, જેના કારણે માર્ગ બિસ્માર બન્યો હોવાથી હિંગોરિયા ગામે માર્ગ નજીક શાળા આવેલી હોય શાળાના છાત્રોને પણ ઉડતી ધૂળથી એલર્જી સહિત સ્વાસ્થ્ય બગડવાની સંભાવનાઓ રહેલી છે. ત્યારે આજરોજ ખરાબ રસ્તાથી કંટાળેલા હિંગોરિયા ગામના લોકો વિરોધ કરવા રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને માર્ગની વચ્ચે ટાયરો અને પથ્થરો ગોઠવી માર્ગ પર જ ધરણા પર બેસી ગ્રામજનોએ આવતા જતા વાહનોને અટકાવીને રસ્તો રોકી રાખતા વાહનોની ત્રણ કિલોમીટર લાંબી કતારો જોવા મળી હતી. ખરાબ રસ્તાથી ત્રસ્ત ગ્રામજનોએ વાહન રોકી રાખતા ચક્કાજામ સર્જાયો હતો. બિસ્માર બનેલા રાજપારડી નેત્રંગને જોડતા માર્ગને દુરસ્ત કરવા તંત્રને વારંવાર રજૂઆતો અને માંગણીઓ કરવા છતાં સમસ્યાનો હલ નહીં આવતા ગ્રામજનો વિફર્યા હતા.
આજ રોજ હું ધનરાજ વસાવા અહીં હિંગોરિયા ગામ ખાતે, ઝઘડિયા તાલુકાના હિંગોરિયા ગામ ખાતે આ સ્થાનિકોના પ્રશ્નોને વાચા આપવા માટે તેમની સાથે અમે અહીં રસ્તા રોકો આંદોલન અમારે કરવું પડ્યું હતું. આ સ્થાનિકો અહીં જે મોટા સોરવા સરકારી શાળા આવેલી છે ત્યાં દોઢસો થી બસો બાળકો ભણતર માટે આવે છે. અહીં સ્થાનિક રહેવાસીઓ ધૂળની ડમરીઓથી પરેશાન છે, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે અને અહીં ઓવરલોડેડ ગાડીઓ બેફામ જતી હોવાથી ઘણા બધા અકસ્માતો થાય છે અને તેમાં મૃત્યુ પામે છે. હવે આજે અમારે આ ચક્કાજામનો અમે જે કાર્યક્રમ રાખ્યો તેમાં અમારી માંગ અમે મૂકી હતી કે જવાબદાર અધિકારી આવે અને અમારી રજૂઆત સાંભળે, સ્થાનિકોની રજૂઆત સાંભળે અને ચોક્કસ મુદતમાં અહીં કામ શરૂ થાય તે અમારી માંગ હતી. તેના તે માંગને ધ્યાનમાં રાખી અહીં મામલતદાર શ્રી અમારી રજૂઆતને સાંભળવા માટે આવ્યા હતા અને ધર્મેશભાઈ જે માર્ગ આરએનબી ના અધિકારી છે તેમની સાથે પણ ફોન પર વાત થઈ. પીઆઈ સાહેબ જે છે રાજપારડીના ગોહિલ સાહેબે તેમની સાથે વાત કરાવી અને ખાતરી અપાવી હતી કે બે દિવસની અંદર અહીં આ રસ્તાનું કામ શરૂ થઈ જશે અને આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે. જો આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે તો સુખદ એનો અંત અહીં જ આવી જશે, પણ જો આ પ્રશ્નનો અંત નહીં આવ્યો, બે દિવસમાં કામ નહીં શરૂ થયું તો શનિવારથી ફરી ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.